શિયાળો આવી ગયો છે. કાઠિયાવાડી ટેસ્ટનું એકદમ ચટપટું અલગ જ રીતે આપણે લીલી તુવેરના મસાલા સાથે ભરેલા રીંગણનું શાક બનાવીશું. સ્પેશિયલ શિયાળુ શાક. ચલો જોઈએ કુકરમાં કેવી રીતે બને છે તેની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, ઘરની રસોઈ ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે એકદમ કાઠિયાવાડી ટેસ્ટનું ભરેલા રીંગણનું, પરંતુ લીલી તુવેરના મસાલા સાથે ભરેલા રીંગણનું શાક બનાવીશું. 250 ગ્રામ રીંગણ છે તો આપણે 200 ગ્રામ લીલી તુવેર લીધી છે. લીલી તુવેરને આવી રીતે ફોલી લેવાની છે અને સાથે સાથે મેં પાણીમાં ધોઈ લીધી છે. હવે અહીંયા સૌથી પહેલાં રીંગણને હું સાઈડ પર મૂકી દઉં છું. પહેલાં આપણે લીલી તુવેરથી મસાલો જે શાક ભરવાનો છે એ બનાવી લઈએ. તો એના માટે હું સૌથી પહેલાં તો જે લીલી તુવેર છે એને મિક્સરમાં પીસી લઈશ. એના અહીંયા હું એકદમ ઇન્સ્ટન્ટ બનાવું છું મસાલો. તો અહીંયા આપણે લીલી તુવેર છે એને પીસી લેવાની છે. તો એના માટે અહીંયા મેં જે તુવેર છે એ તુવેરની આપણે એક વાસણમાં લેવાની છે. સૌથી નાની જે મિક્સર જાર હોય છે એની અંદર લઈએ અને પછી આપણે તુવેર બધી જ એડ કરવાની છે. અહીંયા મેં આશરે 200 ગ્રામ તુવેર રાખી હતી જે મેં એડ કરું છું. લીલી તુવેર માર્કેટમાં અત્યારે એકદમ સરસ મળે છે. લીલી તુવેર ખાવામાં ખૂબ ટેસ્ટી ચટાકેદાર લાગે છે. અહીંયા હું થોડા તુવેરના દાણા એમ જ રાખી મૂકું છું, એનું હું શાકમાં ઉપયોગ અલગ રીતે કરીશ, તમે લાસ્ટમાં જોજો. સાથે હવે અહીંયા આપણે એડ કરીશું લીલા મરચાં, આદું એડ કરીશું, વરિયાળી એડ કરવાની છે, કોથમીર એડ કરી દઉં છું અત્યારે, અને સાથે સાથે હું લીંબુનો રસ અત્યારે જ એડ કરું છું. બીજા મસાલા આપણે પાછળથી કરીશું. અત્યારે આપણે મિક્સરમાં જે વસ્તુને પીસવાની છે એ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું. બીજા મસાલા આપણે પાછળથી એડ કરીશું. તમારે અત્યારે એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો, જેના કારણે બધું સારી રીતે સેટ થાય, મિક્સ થાય, પરંતુ આપણે પાછળથી જ એડ કરીશું. અત્યારે મેં લીંબુનો રસ એડ કર્યો છે. અહીંયા એકદમ ખાટા મીઠા તીખા અને ચટપટા ટેસ્ટનું આપણું બનશે એકદમ સરસ મજાનું લીલી તુવેરનું આ શાક. તો એના માટે હવે આપણે આદુ અને લસણની પેસ્ટ પણ ઉમેરવાની છે. તમે ચાહો તો તમે આદુ અને લસણની પેસ્ટ રેડી મળે છે એનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મારી જે આદુ મરચાંની જે આદુ અને લસણની જે રેડી ગાર્લિક જિંજર પેસ્ટ છે એક ચમચી એડ કરું છું. એની જગ્યાએ તમે લસણ અંદર લસણની કળી ફોલીને પણ ઉમેરી શકો છો. મારે શિવાંશ નાનો છે, ક્યારેક લસણ ફોલવાનો સમય નથી રહેતો, ત્યારે હું આ વસ્તુનો ઉપયોગ કરું છું. હવે આપણે એકદમ સરસ મજાનું પહેલાં પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણી પેસ્ટ પીસાઈ ગઈ છે. તૈયાર કરેલી પેસ્ટને આપણે એક વાસણમાં કાઢી લઈએ. બધી પેસ્ટને આપણે વાસણમાં કાઢી લેવાની છે.
હવે આ પેસ્ટની અંદર આપણે બધા મસાલા કરીશું. સૌથી પહેલાં હું શિંગદાણાનો ભૂકો એડ કરું છું. મગફળીને શેકીને હું શિંગદાણાનો ભૂકો પહેલેથી રાખી મૂકું છું. હવે આપણે ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો અડધી ચમચી એડ કરવાનો છે. નમક આપણે ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. રીંગણ અને જે તુવેર છે એ અકોર્ડિંગ આપણે એડ કરીશું નમક. અડધી ચમચી હળદરની એડ કરવાની છે. મારી પાસે કાશ્મીરી લાલ મરચું છે એટલે હું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. આ શાક થોડું તીખું હોય તો વધારે સારું લાગે છે, એટલે હું આશરે 1.5 ચમચી મરચું એડ કરું છું. તમારા પાસે રેશમ પટ્ટો હોય, તીખું મરચું હોય તો તમે એ અકોર્ડિંગ એડ કરજો. સાથે હું કાચું જીરું એડ કરું છું. કાચું જીરું એડ કરવાથી ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે. અડધી ચમચી ધાણા જીરું એડ કરું છું. અને હવે આપણે થોડી ખાંડ એડ કરવાની છે, કારણ કે આપણે લીંબુનો રસ એડ કર્યો છે એટલે થોડું ખાટા મીઠા ટેસ્ટનું આ શાક બને છે, એટલે આપણે થોડી ખાંડ પણ એડ કરી દેવાની છે. અને સાથે આ શાક થોડું વધારે ટેસ્ટી બને એટલે આપણે 1 ચમચી તેલ એડ કરવાનું છે, જેના કારણે બધો મસાલો છે એકદમ સરસ રીતે એકબીજા સાથે સેટ થઈ જશે અને મસાલો એકદમ સારી રીતે સેટ થશે, કોરું પણ નહીં લાગે. તો અહીંયા આટલા મસાલા ફરજિયાત એડ કરવાના છે. હવે આપણે હલાવી લઈએ. તો અહીંયા આપણો લીલી તુવેરનો જે મસાલો હોય છે બનીને રેડી છે. અહીંયા આપણે કાચી જે તુવેર હોય છે એને આપણે આવી રીતે પેસ્ટ કરી લેવાની છે, કારણ કે આપણે જ્યારે શાક બનાવશું ત્યારે આ જે શાક છે કુકરમાં બનાવવાનું છે, તો ઓલરેડી આપણી સીટી થવાની જ છે. એટલા માટે અહીંયા આપણે તુવેર કે તુવેરના મસાલાને તેલમાં સાંતળવાની જરૂર નથી. તો અહીંયા આપણો લીલી તુવેરનો મસાલો બનીને એકદમ સરસ મજાનો રેડી છે. હવે આપણે જોઈ લઈએ રીંગણ કેવી રીતે ભરવાના છે તે. તો અહીંયા હવે તમે જોઈ શકો છો આપણો લીલી તુવેરથી જે મસાલો છે રેડી કરી અને હું સાઈડ પર રાખી દઉં છું. આપણો મસાલો અહીંયા બનીને એકદમ રેડી છે. અને હવે જે અહીંયા રીંગણ આપણે લીધા છે, આ રીંગણને આપણે કેવી રીતે, આ કાંટાવાળા રીંગણ છે, વાગીને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. રીંગણને આપણે ડીટિયા કાઢી લેવાના છે અને જે રીંગણ હોય એને આપણે આવી રીતે ઊભા આડા અને ઊભા ચીર કરવાની છે, કાપ કરવાના છે. ચેક કરીશું અંદર બીજ અને રીંગણ ગંદુ નથી ને. ત્યાર પછી આપણે આવી જ રીતે બધા રીંગણને સમારી લઈએ અને પછી ભરી લઈશું. જ્યારે પણ તમે રીંગણ લો ત્યારે રીંગણ થોડા બરછટ હોવા જોઈએ, એકદમ લીછા સાયની ન હોવા જોઈએ, નહીંતર એમાં બી હોય છે. અને જે શિયાળુ રીંગણ કાંટાવાળા આવે એકદમ પતલી છાલના હોય છે, એકદમ ઝડપથી ચડી પણ જાય છે અને મીઠાશ હોય છે. તો તમે એવા જ રીંગણ લેજો. અહીંયા એક રીંગણ મોટું આવી ગયું છે તો પણ ચાલશે, એ રીંગણ ચડી જશે આરામથી. તો એકદમ સરસ રીતે આપણે ચેક કરીશું. જો અહીંયા સહેજ ઢીલા રીંગણ છે એટલે એકદમ ગંદા પણ નથી, અંદરથી બીજ પણ નથી, થોડા બરછટ લેવાના રીંગણ. આવી રીતે આપણે રીંગણ હોય એને કાપ કરી લઈશું.
અને 250 ગ્રામ રીંગણ છે, સાથે 200 ગ્રામ જેટલી તુવેર છે. આપણું 450 ગ્રામ જેટલું સબ્જી થશે એટલે આપણે કુકરની અંદર 3 ચમચી તેલ મૂકવાનું છે. 500 ગ્રામ તેલ હોય એટલે 3 ચમચી તેલ અને 250 ગ્રામ શાક હોય એટલે 1.5 ચમચી તેલ, એનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. જ્યારે તમારે 1 કિલો શાક ટોટલ થતું હોય ત્યારે તમારે એમાં 6 ચમચી તેલ મૂકવાનું, કોઈ પણ શાક હોય એમાં. તો આ શાકનું મેઝરમેન્ટ છે. મારી ચેનલ છે એની એક જ ખાસિયત છે કે હું ઘરેલું જ વિડીયો બનાવું છું. જે ઘરના રસોડામાં જે અવનવી ટેસ્ટી વાનગીઓ બનતી હોય, જે ગુજરાતી રેસીપી, મોટે ભાગે આપણી કાઠિયાવાડી રેસીપી હોય છે, એમાં થોડું વેરિએશન લાવું છું અને દરેક ટીપ સાથે હું વિડીયો શેર કરું છું, જે લોકો જે નવી નવી રસોઈ શીખી રહ્યા હોય એમને સરળતા રહે. તો અહીં આપણે રીંગણ હોય એ બધા રીંગણને આવી રીતે ડીટિયા કાઢી લેવાના છે. હવે આપણે રીંગણ ભરી લઈશું. જે તૈયાર કરેલો મસાલો હોય છે એને આપણે કેવી રીતે ભરવાનો એ ચેક કરીશું. આપણે રીંગણ બધા ચેક કરતું જવાનું, આપણે પ્રોપર રીતે ભરવાનો મસાલો. હાથ વડે થોડું પ્રેસ કરતા રહેવાનું, બહુ વધારે ભીસ પણ નહીં દેવાની, જેના કારણે મસાલો બધો ભરેલો છે એ બહાર નીકળી જાય. અને સહેજ અમથી ભીસ દેવાની છે. અને જે રેડી આપણે મસાલો છે એને આપણે ઉપરનો મસાલો કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે રીંગણ ભરેલું છે, આ રીતે ભરવાનું છે. સાઈડ પર રાખી દઉં છું. આવી જ રીતે આપણે બધા રીંગણ ભરતા જશું. રીંગણ ભરતી વખતે અંદર ચેક કરવાનું છે, વધારે પડતું બીજ નથી કે અંદર રીંગણમાં કોઈ ઈયળ નથી ને, તો તમારે એ રીંગણ નથી લેવાનું. તો આ બાજુ મેં ગેસ પર કુકર એકદમ મીડિયમ આંચે મૂકી દીધું છે, કારણ કે રીંગણ ભરતા બહુ વાર નહીં લાગે. જે મસાલો વધે છે એનો પણ આપણે ગ્રેવી તરીકે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા રીંગણ ભરાઈ ગયા છે. ચલો એકદમ સરસ મજાનું શાક વઘારી લઈએ. અહીંયા 3 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે મેં, જે પહેલાંથી જ મૂકી દીધું હતું. આપણું તેલ ગરમ થશે એટલે આપણે એમાં વઘાર કરીશું. તેલ એકદમ ગરમ થવા દેવાનું, જેના કારણે રાઈ તરત જ સંતળાઈ જાય. અહીંયા આપણે રાઈ એડ કરવાની છે. અહીંયા રાઈ એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે એડ કરવાનો છે જીરું. જીરું સંતળાઈ જશે એટલે આપણે ડુંગળી સમારેલી એડ કરવાની છે. ડુંગળી આવી રીતે વઘારમાં એડ કરવાથી ખરેખર આ સબ્જી ખૂબ ટેસ્ટી બને છે. લાજવાબ ટેસ્ટની આપણી આ સબ્જી. 1 મિનિટ સુધી ડુંગળીને આમાં સાંતળવા દેવાની છે. ત્યાર પછી એમાં ટામેટું એડ કરવાનું છે. ટામેટું અને ડુંગળી એડ કરવાથી જે ગ્રેવી બને છે એનો ટેસ્ટ ખૂબ વધારે સારો આવે છે. એક જ મિનિટ માટે હલાવી લેવાનું છે. હવે માત્ર ને માત્ર ચપટી જેટલી હળદર એડ કરીશું અને થોડું અમથું ચપટી જેટલું લાલ મરચું. નમક એડ નથી કરવાનું.
ત્યારબાદ આપણે એડ કરીશું આપણી પાસે જે મસાલો વધ્યો હતો એ બધો જ મસાલો આપણે ઉમેરી દેવાનો છે. અને આ જ વાસણમાં આપણે થોડું પાણી એડ કરી દઈએ, વધારે નહીં, અડધી વાટકી જેટલું, જેના કારણે એ પાછળથી આપણે એડ કરીશું અંદર. હવે આપણે હલાવી લઈએ. તો 1 મિનિટ સુધી જે તુવેરનો આપણો જે મસાલો વધ્યો હતો રીંગણને ભરતા, એને આપણે આવી જ રીતે એકદમ મીડિયમ આંચે સાંતળી લેવાનો છે, જેના કારણે બહુ સરસ યમી આપણું આજે ગ્રેવી બનશે ભરેલા રીંગણની. 1 મિનિટ સુધી સંતળાય એટલે આપણે એમાં એડ કરીશું આપણે જે લીલી તુવેર રાખી હતી એ. જો શાક છે એનો વધારે લુક સારો આવશે. અહીંયા આપણે તુવેરનો મસાલો અને સાથે આખી તુવેર એડ કરી દીધી છે. 1 મિનિટ સુધી આમાં સાંતળવા દઈએ. હવે આપણે એમાં રીંગણ એડ કરી દેવાના છે. રીંગણ એડ કર્યા પછી આપણે આ મસાલા સાથે હલાવી લેવાનું છે. જેનો મસાલો જે છે તમે જોઈ શકો છો એકદમ સરસ રીંગણ સાથે સેટ થઈ ગયો છે, ગ્રેવી બધી સેટ થઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા પાણી એડ કરી દઈએ આપણે, વધારે નહીં, હું અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કરું છું, કારણ કે તુવેર બી છે એટલે. અને એકદમ મીડિયમ આંચે આપણે આ સબ્જીને ચડવા દેવાની છે. એકવાર આપણે ફરી હલાવી લઈશું. અહીંયા તમે રીંગણ ભરો નહીં ને, ખાલી આખે આખા રીંગણ હોય અને કાપ કરો અને આવી રીતે મસાલામાં ચડવા દો ને તો પણ આ શાક ટેસ્ટી લાગશે. અહીંયા મેં રીંગણને ભર્યા છે, પરંતુ તમારી પાસે બિલકુલ ટાઈમ નથી તો તમે આવી રીતે રીંગણનું શાક બનાવો. હવે આપણે લીડ કવર કરીશું, એકદમ મીડિયમ આંચે 3 સીટી થવા દઈએ. તો અહીંયા એકદમ ગ્રેવીવાળું શાક આપણું બનીને રેડી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું એકદમ સરસ મજાનું લીલી તુવેરથી ભરેલી ગ્રેવીવાળું શાક આપણું બનીને રેડી છે. તો ખરેખર આપ સૌને પણ આ રેસીપી ગમે હોય તો તમે પણ આવી રીતે કુકરમાં ભરેલી તુવેરના મસાલા સાથેનું આખા રીંગણનું શાક ચોક્કસ બનાવજો.